કાલભૈરવ જયંતિ 51,000 આહુતિ યજ્ઞ ત્રણ મૂર્તિની પ્રતિષ્ઠા છે અમારા આશ્રમમાં. ત્યારે જે મહેમાનો મહાનુભાવો પધાર્યા છે, અમારે વૈશાલીબેન અને આ વિસ્તારના કોર્પોરેટર છે અને અમારો આ આમંત્રણને સ્વીકારી અને અહીંયા સુધી પધાર્યા છે, તો આપણે એમની પણ શુભેચ્છાના ઈચ્છુક છીએ.
બોલો કાળ ભૈરવ દાદા કી. આજે ખરેખર મારા માટે ખૂબ સારો અવસર છે કે કાળ ભૈરવ જયંતિ નિમિત્તે મને સાત સાત તીર્થોના દર્શન કરવાના મળ્યા. એક શિવલિંગ પર જળ ચડાવીને 1011 શિવલિંગનું ફળ મેળવવું એટલે બહુ સૌભાગ્ય હોય એમના માટે જ આ વસ્તુ શક્ય બને. તો આજે રમેશગીરી બાપુએ મને આમંત્રણ આપ્યું, અહીંયા બોલાવી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મને આજે આટલા બધા સાત સાત તીર્થોનું જે દર્શન કરવાનો અવસર એમના થકી પ્રાપ્ત થયો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગૌશાળામાં મારી હંમેશા એવું હોય છે કે હું ગૌશાળા માટે બહુ જ એમ સકારાત્મક હોઉં છું. એમનો મને એક બે વખત ફોન પણ આવેલો હતો આના માટે. થાય એટલું શક્ય હોય એટલું બધું કરવાનો પ્રયત્ન કરું છું. પણ ગૌશાળા માટે મારે એટલું ચોક્કસ કહેવું કે ઘણી બધી એવી ગૌશાળા છે જ્યાં ખરેખર ખૂબ જ જરૂર છે, તો આપણા થકી નાની મોટી કોઈ પણ મદદ થઈ શકતી હોય તો કરવી જોઈએ. હું એક આપણે આ ગૌશાળા છે અહીંયા, એનું આખું સંચાલન એ ગૌશાળાનું મારા હાથે જ થાય છે. અને ત્યાં ઘણી બધી ગાયો હતી, તે ગાયો લગભગ ખૂબ માંદી પડતી હતી, ત્યાં ડૉક્ટરની બહુ જરૂર હતી. અમે લગભગ 7-8 જણાએ ભેગા થઈને ત્યાં એક ડૉક્ટર રાખેલા છે અને દર મહિને એને પગાર આપવાનું આ તે બધું અમે લોકો જ હેન્ડલ કરીએ છીએ અને ખૂબ સારું ચાલે છે. અને ડૉક્ટરના આવ્યા પછી આમ જોવા જઈએ તો એક પણ આપણી ગાય માતા મૃત્યુ પામી નથી, એટલો મને ચોક્કસ ગર્વ છે. અને રમેશગીરી બાપુને પણ આજે ચોક્કસ એટલું કહીશ કે મારા લાયક તમને ગમે ત્યારે કંઈ પણ કામ હોય, અડધી રાત્રે પણ મારી જરૂર પડે તો મને ચોક્કસ જણાવજો, જેથી કરીને નાનું મોટું કોઈ પણ ધર્મ કાર્ય મારા હાથે થઈ શકે. બધા જે સંતોનો મહંતોનો ખૂબ ખૂબ આભાર આજે મને અહીંયા બોલાવી એ બદલ. અસ્તુ, ભારત માતા કી જય.
સ્વાહા. ઓમ હ્રીં બટુકાય આપદુદ્ધારણાય કુરુ કુરુ ઓમ હ્રીં સ્વાહા. ઓમ હ્રીં બટુકાય આપદુદ્ધારણાય કુરુ કુરુ ઓમ હ્રીં.
આ અન્નપૂર્ણા, પછી આ કાલી, પેલી લક્ષ્મી, આ કૃષ્ણા, આ રાધા, પેલી બેઠી ને સરસ્વતી, આ ડમરું, અને આ જો નંદી મહારાજ.
ગૌરી,
જો
નંદી મહારાજ તો કેટલા મોટા છે.
ટોપ લઈ લીધો આખો.
નંદી મહારાજ, ઓ નંદી મહારાજ.
જો નંદી એટલે નંદી છે ને.